થોડો માનવ

তারাই মিজি কথা এইগুলি সাড়ে তিন কাজ বলবেল্লাহ আমার জীবনে বিষায় না

আর <laughs> આ સોલતી ના ભાઈ આ દોહીલી ગલરી મારો કમન નારી ફકરી દૂધ વળે કે ના હા કે કસોલ વાળીના પાપોઈ કાંચુણ ન કરવા કેમ ના ઈચ્છે તુમર કાંચુણ ન કરવા થાને દુર્ઘત તમરો और बच जाएगा ओ ओ ओ ओ ओ भाई भाई भादी से क्यों बोलता એય વાળી નો છોરી બોલતી હતી બોતી રહે તો મે પુસ્તક ની થાલા ચાલા આવ અમે જલા ના ખલા ના કરે તમારા દૂધ ખાય છે

এটি <laughs>